નમસ્કાર દર્શક મિત્રો, કરજણ સમાચારમાં આપનું સ્વાગત છે. હું છું આપનો સુનિલ પટેલ. જુઓ આજના મુખ્ય સમાચાર. મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે ગુજરાતના કાશી કહેવાતા તીર્થક્ષેત્ર કરનાળીના શ્રી કુબેર ભંડારી શિવાલય ખાતે ભક્તોની ભીડ. વડોદરા જિલ્લાના નર્મદા કિનારે આવેલું પૌરાણિક દક્ષિણ પ્રયાગ ક્ષેત્ર કરનાળી, કે જે ગુજરાતનું કાશી કહેવાય છે, જ્યાં સ્થાપિત જગપ્રસિદ્ધ શ્રી કુબેર ભંડારી મહાદેવનો અનન્ય મહિમા હોય શિવ ભક્તો દર્શન પૂજન કરી મનોવંછિત ફળ મેળવતા રહ્યા છે. ત્યારે આજે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ તીર્થક્ષેત્ર કરનાળી ખાતે ઉમટ્યા છે. વહેલી સવારથી જ શિવ ભક્તો તીર્થમાં પધારી પવિત્ર નર્મદામાં સ્નાનનો લાભ સાથે દેવાધિદેવ શ્રી કુબેર ભંડારી મહાદેવને દૂધ, જળ, બીલીપત્ર જેવી સામગ્રીઓ અર્પણ કરી દાદાના પાવન દર્શન કરી કૃતાર્થ થઈ રહ્યા છે. મહાશિવરાત્રિ પર્વને અનુલક્ષી મંદિરમાં નિરંતર બીલીપત્રો ચડાવવા સહિત હોમાત્મક લઘુરુદ્ર, ચાર પ્રહરની પૂજા અને સાંજે નગરમાં નીકળતી પરંપરાગત કુબેર દાદાની પાલખી યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શ્રદ્ધાળુઓ શાંતિમય રીતે દર્શન તેમજ ફુલહાર પ્રસાદી મેળવી શકે તે માટે મંદિર ટ્રસ્ટ દ્વારા સુંદર ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
जय कुबेर, जय महाकाली माँ। आज महाशिवरात्रि के इस पावन पर्व में हजारों की संख्या में कुबेर दादा के दर्शन के लिए लोग यहाँ पर आए हुए हैं। सभी श्रद्धालु कुबेर दादा का जयकारा लगाते हुए शांतिपूर्वक दर्शन कर रहे हैं और अपने मनोरथ को पूर्ण कर रहे हैं। साथ में माँ नर्मदा के किनारे यह मंदिर है। नर्मदा जी के स्नान कर रहे हैं, नर्मदा जी का साफ सफाई का विशेष ध्यान भी दे रहे हैं और सभी भक्तों के लिए भोजन प्रसाद की भी व्यवस्था है, फलाहार की व्यवस्था है। आप सब लोग भोजन ग्रहण करें, फलाहार की व्यवस्था है, फलाहार ग्रहण करें। उसके बाद कुबेर दादा का दर्शन करें, महाकाली माँ का दर्शन करके अपने मनोरथ को पूर्ण करें। सभी कुबेर भक्तों को, देशवासियों को महाशिवरात्रि के इस पावन पर्व की ढेर सारी शुभकामनाएं। ओम नमः शिवाय। जय कुबेर, जय महाकाली माँ।